તો બીજી તરફ સુરતમાં મહિલાઓને આત્મનિર્ભર બનાવવા આર્ટ એન્ડ ક્રાફ્ટની તાલીમનું આયોજન કરવામાં આવ્યું. અઠવાલાઇન્સ પોલીસ હેડક્વાર્ટર ખાતે આવેલ કોમ્યુનિટી હોલમાં તાલીમ કેન્દ્રનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું. આર્ટ એન્ડ ક્રાફ્ટની તાલીમ કેન્દ્રના ઉદ્ઘાટનમાં સુરત પોલીસ કમિશનર અનુપમસિંહ ગહેલોત ખાસ ઉપસ્થિત રહ્યા. આર્ટ એન્ડ ક્રાફ્ટની કલા ધરાવતી મહિલાઓને આત્મનિર્ભર બનાવવાના હેતુથી મહિલા સેલ દ્વારા તાલીમ કેન્દ્રનું આયોજન કરવામાં આવ્યું. મહિલા સેલમાં આવતી મહિલાઓને વિવિધ પ્રકારની કલાઓ શીખવી આત્મનિર્ભર બનાવવાના હેતુથી શરૂ કરાયું છે તાલીમ કેન્દ્ર. આ તાલીમ કેન્દ્રથી મહિલાઓ આત્મનિર્ભર બનીને પરિવારની મદદ કરશે તેવી આશા વ્યક્ત કરવામાં આવી છે.
આપના સુરત શહેરના મહિલા પોલીસ સ્ટેશન દ્વારા ધ કોપ કલા દીર્ઘા નામથી એક એવા જો હેન્ડીક્રાફ્ટ માટેના જો ક્લાસના આયોજન કરવામાં આવેલા છે, જેમાં એના જો સ્ટાર્ટિંગ થઈ અમારે મહિલા પોલીસ સ્ટેશનમાં લગભગ જો અરજીને કામે ઘણા બધા બહેનો આવે છે, જે એના થોડા પારિવારિક તકલીફો રહેતી હોય છે અને પરિવારમાં વિવાદ રહેતા હોય છે. અને ત્યારે જ અમારા જો મહિલા પોલીસ સ્ટેશનના પીઆઈ છે મીનાબા ઝાલા, એવું નિર્ણય કરે કે આપણા આ બધા બહેનો આવે છે એના સારી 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 કલાના આવડત છે, જો હે હેન્ડીક્રાફ્ટમાં સરસ છે, પરંતુ એના અગર એક પ્લેટફોર્મ અમે લોકો આપીએ તો આ લોકો જો એ સ્વનિર્ભર થઈ શકે. એને જ ધ્યાનમાં રાખીને જો એ આ એક વર્કશોપના આયોજન કરવામાં આવ્યા, જેમાં આપણા શહેરના જો પંદર સારા જો ઇન્સ્ટ્રક્ટર જો ટીચર છે આ લોકોને લઈને અને ત્યાર સુધી કુલ બસો સત્તાવીસ બહેનો આ બધા અલગ અલગ સમય જો એમના વર્કશોપમાં ભાગ લઈને જો આપણા પોતાના જો એના જો કલા કુદરત આપી છે એના દ્વારા જો નિર્મિત જો હેન્ડીક્રાફ્ટના આઇટમ્સ એના લઈને જો આજે એક એક્ઝિબિશનના પહેલી સ્ટાર્ટ કરવામાં આવેલા છે જો અને આવનાર દિવસોમાં જેટલા બી શહેરમાં જો મોટા મોટા જો હેન્ડીક્રાફ્ટના જો એક્ઝિબિશન થાય છે ત્યાં બી આ બહેનો આપણા સ્ટોલ લગાવશે, એના અમે લોકો મદદ બી કરવાના છીએ, જેથી આ બહેનો આપણા ખુદ પોતે જો આપણા જો એના કમાઈ કરી શકે જો અને પોતે.